સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો હારું, આપણા નવા બ્લોગમાં સ્વાગત છે બધાયનું. તો વરે આપણી પાસે આવે ગા આપણે આખો દી હમણાં કંઈ ટાઈમ મળતો નથી વિડીયા ઉતારવાનો, એટલે કંઈ વિડીયા ઉતારતી નથી, કારણ કે અથાણાની સિઝન એટલી ફૂલ છે ને કે કોઈ બાકી વગરની છે. ઓર્ડર નેત લેતી છતાંય એટલા પેન્ટિંગમાં પડ્યા ના કે ઉપરા ઉપીર પડે. હવાઈ રીતે આપણે 15 કિલો આથણું કર્યું ને કે ગું ને એટલા પેન્ટિંગમાં કર્યા. તો ઓર્ડર જે પડ્યા આપણે 20 કિલોનો આપણા પાસે જે ઓર્ડર પડ્યો એ બનાવવાનું છે. ને આ ઓર્ડર પ્રમાણે જો બનાવી લીધું અને દેવાય પણ ગું ને અમુક અમુકને જો આવી રીતે બરણી ભરી લીધું તોરે તોરે, કારણ કે એ આવે તો આપણે સીધી દેવા થાય. અમુકના કોઈના ડબરા છે ને કોઈનું બેણિયું છે ને એવી રીતે આપણી તૈયાર કરી લીધું. ને આ એટાણે પડ્યું હોય એટલું આ ખાલી રાખ્યું, હજી આને તોરવાનું બાકી છે. ને આપણી બીજી કેરીનો બોરો નાખી દીધો. હજી આપણે 20 કિલા કેરીનો ઓર્ડર છે, એટલે એમાં કેટલું અથાણું બને હિસાબ કરી લ્યો. એટલે 20 કિલા કેરીનો હજે ઓર્ડર છે, એ ઓર્ડર આપણે બધા પૂરા કરવાના છે. ને આ છે એનું કરે ને પછી આપણે તૈયાર કરે ને એને ફોન કરીએ, એ આપણા લે જાય. તો આપણા અથાણાની તૈયારી આ બધી. જો આપણું અથાણું કેટલું મસ્ત છે, માણસની જોતા જ મનની અંદર પાણી આવે જાય મોંમાં, મન અંદર થાય કે ના ના મોતીબેન અથાણું તમે બહુ સરસ બનાવો. કારણ કે જે જોવે એ એમ જ કહે કે મોતીબેન તમે અથાણું બહુ સરસ બનાવો. જો એકદમ લચકદાર સરસ આપણે ડીશમાં મૂકેલું હોય તો આપણે રોટલી જોડે ખાવાની મજા બહુ આવે એવું સરસ અને અસલ ગળ્યું, એકદમ ગળ્યું અથાણું. તો જો આપણું આ અથાણું છે તૈયાર. જો તેલ પણ ફૂલ, અને આપણે આખું વરસ સ્ટોરેજ કરો, 2 વર્ષ આપણી કેરી સ્ટોરેજ કરો તો પણ આપણું અથાણું ન બગડે. કારણ કે શું કામ ન બગડે એનું કારણ શું છે કે આપણે રોજે રોજ જેટલી કેરી આવે એટલી નળ નીચે મૂકીને ધોઈ નાખવાની, ધોવેને જ બોરો નાખવાનો છે. અને આપણે ચોખાઈથી પેટી પલંગ ઉપર આખાઈમાં પ્લાસ્ટિક નાખીને કોટનનો ઓછાળ નાખી અને સૂકવે નાખવાના, તડકે તો સેજે હુકવવાના નહીં. એટલે આ રીતે આપણે મસાલો થોડો થોડો બનાવીએ કેરીના, 5-5 7-7 કિલોના રોજે રોજ કેરીના બનાવીએ, તાજે તાજા વહેલા તે પહેલાં ઓર્ડર પ્રમાણના થેગા ને તાજે તાજા જ આપણે બનાવીએ. કારણ કે વાસી આપણી ટબમાં ભરે કે કોઠીઓમાં ભરે મૂકતા ને ને ઘણા આથણા તો તમે જોવો તો કારું મન જેવું પાણી હોય ને કેરીનો કટકો હોય એક જ. આપણી કેરીનો કટકો ન હોય, આપણી લુંદા જેવું આથણું હોય, એમાં કેરી ગોળની બધું મિક્સ થયેલું હોય. એટલે તમે એકદમ ખાઈને બધાય ખુશ થઈ જાઓ અને પાછે ખેરે પણ આવતા વરસથી ઓર્ડર કહો કે મોતીબેનના આવતું વરસ આવે તો ઓર્ડર આપીએ, એવું આથણું છે. એટલે એક ફેરે તમે ખાઈ જુઓ તો તમને ખ્યાલ આવે. ને આપણે યુકેનો હજી એક 8 કિલાનો એક ઓર્ડર છે, એ એક પાર્સલ કરવાનું છે. એ આપણે આ મુરબો મૂક્યો એ થઈ જાય એટલે આપણે યુકેનું પાર્સલ પોરબંદરથી કરવાનું છે હજે. એટલે આવું તો ચાલુ જ છે, કારણ કે એવા આપણે ઓર્ડર નથી લેતા, જે ઓર્ડર છે એ પૂરા કરીએ.
તો મારો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બેલ આઇકન બટન દબાવો. હાલો, આપણે આ અથાણું બીજું એક બનાવ્યું તડકા સાયાનું. તો તડકા સાયાનું આપણે નથી બહુ બનાવતા, પણ આ તમારી બેનપણી છે એટલે મારે ફરજિયાત એનું બનાવવું પડ્યું. એટલે આ 2 કિલોનું આપણે બનાવ્યું તડકા સાયાનું. તો આ મસાલો વઘારાઈ ગયો ને આ મસાલા વઘારાઈ ગયા પછી આમાં આપણે બધું મિક્સ કરવાનું છે, ચટણી ને મીઠું ને. બાકી તો આમાં ઢીલો જ ગોળ નાખવાનો છે ડબ્બાનો, ઓલો ગોળ નથી નાખવાનો તો બહુ કડક થાય. ને આ ગર કેરી જો આવે ગઈ તો આપણે આમાં ગર કેરી તડકા સાયન કેરી ભેરવવાની છે. તો આપણો તડકો સાયો આવે ગયો ને આપણી કેરીના બટકા એકદમ લુંદા જેવા થઈ ગયા, તો એવા આપણે આમાં ભેરવે દઈએ. તો જો કેવું મસ્ત અથાણું થઈ ગયું ગોળ કે હજે આમાં ખજૂર પણ નાખવાનો છે, એટલે ખજૂર નાખાય એટલે રૂપારું લસકો થઈ જાય. અને આમાં ખજૂર નાખવાનું ને આમાં જો ખોખડા કે કંઈ પણ હોય તો નાખે હગો તમે તડકા સાયામાં. મીતા ખાલી કેરીના તડકો સાયો, મારી બેનપણી કહે કે ખાલી મોતીબેન તમે તડકો છાંયો બનાવી દો, તો તડકો છાંયો બનાવો, એમાં કોઈ વસ્તુ નથી નાખવી, એકલી કેરીની કરવાની છે તો એકલી કેરી છે. હેવ આપણે આમાં નાખવાનો છે ખજૂર, તો હું ખજૂર પણ લે આવા અને ખજૂર પણ નાખે દાન પછી તમને બતાવવા કઈ રીતે નાખવાનો છે એ પણ. હાલો, આ આપણો ખજૂર પણ છે, આપણે આમાં ખાલી ખજૂર જ નાખવાનો છે, એટલે આપણું અથાણું થઈ જાય એકદમ સરસ લુંદા જેવું. ને આ છે દેશી ખજૂર, જો એકદમ દેશી ખજૂર છે, એકદમ પેહીવાળો ને જ બહુ લુંદા જેવો છે. તો આમાં આપણી ખજૂર ને કેરીના જ ખાલી કરવાના છે અને વધારે ગળ્યું કરવાનું છે એટલે આપણે ગોળ પણ નાખ્યો હોય. ને આ છે ડબ્બાનો ગોળ, ડબ્બાનો ગોળ આમાં નાખીએ એટલે લુંદા જેવું અસર થઈ જાય. તો આપણું અથાણું થઈ ગયું તડકા છાયાનું તૈયાર. તો આ જોવે ને જો કોઈની શીખવું હોય તો કરજો, છતાંય પણ બહુનો ખ્યાલ ન આવે તો આપણે મેસેજ કરે ને પૂછે હગો, ફોન કરે ને પણ પૂછે હગો, તમને બધાની વ્યવસ્થિત જવાબ મળીએ. તો કોઈની જરૂર હોય તો ફોન એ કરજો શીખવા માટે. તો આ આપણું તડકા છે અથાણું થઈ ગયું તૈયાર. જો હાલો, તો આપણો સાનો ટાઈમ થઈ ગયો, વાગ્યા 10:30 ને એ જો આ બીજી ત્રીજી વાર ડોઝ છે સાનો. તો એ આપણે આ છેલ્લી વાર ચા કરી લઈએ, પછી આપણી રૂંઢાનો ચા કરવાનો રહીએ. અત્યારમાં આપણી પાંસઠ વાર ચા નીકળે, કારણ કે અટાણામાં અમારે તાજો તાજો અટાણે એ 10-11 વાગે છેલ્લી વાર ચા પીવાનો હોય. તો આપણી ચા તૈયાર થઈ ગઈ, એ ચા તૈયાર થઈ ગઈ ને એવા આપણી છે ને ભાત બનાવી લીધા. અને આજે કોરા મગ, અમારે ભોલાભાઈની કોરા મગની ભાત બહુ ભાવે, તો આજે આમાં આપણી કોરા મગ બાફવા મૂકવાના છે. ને આપણી જો બનાવ્યો મુરબો, જો આ તડકા સાયાનો મુરબો છે ને સાહણી આવે ગઈ, તો આ થઈ ગયો આપણો મુરબો તૈયાર. હમણાં તો તળા ભળી બોલે, સિઝન હાલે આથણાની. તો આથણા જો કે બધા જોતા જ રે આપણા આથણા ને એ ઓર્ડર બંધ કરી દીધા લેવાના, કારણ કે એ છે ને કેરી પીરી આવે જાય તો અથાણું બગડે. એટલે આપણે એ અથાણાનો ઓર્ડર લેવાનો થતો નહીં. જેટલા છે એટલા ઓર્ડર પૂરા કરવાના છે. જે 15-20 કિલાના છે તો એ આપણે એ પૂરા કરવાના છે. તો આપણું અથાણું છે તૈયાર, એટલે આપણે એ ઓર્ડર લેવાના નથી થતા. જે છે એ પૂરા કર્યું. બાકી તો જો 5 કિલાનો બોરો નાખી દીધો ને 5 કિલાનું અથાણું આપણે બનાવીને તૈયાર રાખી દીધું. તો અટાણામાંથી ફોન ચાલુ થઈ ગયા ઓર્ડરના કે ભાઈ અમારે અથાણાનો ઓર્ડર. મેં કીધું કેદુકનો વિડીયો આપણે મૂક્યો, એમાં કેદુકનું મૂક્યું કે ભાઈ આપણે આમાં અથાણા કોઈની જોતા હોય તો આમાં નંબર આપેલા છે. પણ એ પછી બહુ મોડું થઈ ગયું ને મોડું થઈ જાય પછી આપણે અથાણું કરવાની મજા ન આવે. ચાલો તો ચા પાણી પીએ લઈએ. હાલો, આપણું અથાણાનું કામ થયું પૂરું ને એ થોડીક વાર આરામે કરવો. પણ મારી બેનપણીનો ફોન આવ્યો કે મોતીબેન પટેલ છે અસ્મિતાબેન, કે મા મોતીબેન આવો, સાડીયું ફૂલ આવ્યું, ફૂલ માલ આવ્યો, તો તમે લઈ જાઓ. હાથીને મોકલાવી. આ મને ગમતી હતી એટલે આ સાડી લઈ આવી. આપણે પ્રસંગ પાત્ર પર પહેરી શકીએ ને આમે એકદમ કાપડ એકદમ સ્મૂથ છે. તો આ બાંધણી ગમે મને, કારણ કે મારે આવી બહુ છે, છતાંય એક સાડી હું લઈ આવી. ને સાડીઓ બધી બહુ બહુ સરસ છે અને આછું સિલ્ક છે, એટલે આ સાડી મને ગમી એટલે હું આ લઈ આવી. તો બેનની દુકાન છે એ આપણી જ છે, કારણ કે એ મારી જ છે દુકાન. મારે જે જોઈએ એ હાથ મૂકીને લઈ લેવાની છે. એટલે અમારા બે બહેનોનો વચ્ચે એવો કાંઈ ગાળો છે નહીં. સાડીઓ પણ ખૂબ આવે ને ખૂબ લઈ આવું.